નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં રિવિઝનનો અભ્યાસ આપણે કરવાનો છે, જેમાં એક્ટિવિટી નંબર પાંચ આજે આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની ચાર એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તે વિડીયો નથી જોયો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. એક્ટિવિટી નંબર પાંચ એમ કહે છે, લિસન એન્ડ રાઇટ, એટલે કે સાંભળો અને લખો. શું કરવાનું છે? પહેલા સાંભળવાનું છે, પછી લખવાનું, બરોબર? આ અનુલેખન નથી. અનુલેખન એટલે શું હોય કે ભાઈ રીડ એન્ડ રાઇટ, વાંચો અને લખો, જોઈ જોઈને લખવાનું હોય. આ જોઈ જોઈને લખવા વાળી વસ્તુ જ નથી. આ સાંભળવાનું છે ને પછી લખવાનું. જો શિક્ષકો માટે સૂચના પણ છે કે ડિટેક્ટ this paragraph. Detect એટલે થાય વાંચવું, કે આ પેરેગ્રાફ વાંચો, ટુ the students, વિદ્યાર્થીઓ માટે. They should write it in their notebooks, અને તેઓને પોતાની નોટબુક્સમાં લખવાનું કહેવાનું છે. એટલે કે આ વસ્તુ એવી છે કે તમે છે ને જોઈ જોઈને તો અંગ્રેજી સાચું લખી શકો છો. હવે એ જોવાનું છે કે સાંભળેલું અંગ્રેજી તમે કેટલું સાચું લખો છો. ઓકે, ચાલો હું તમને સંભળાવું છું. આખું સંભળાવ્યા પછી એનું ભાષાંતર તમને સમજાવીશ. એટલે ઘણા વિદ્યાર્થીની ચિંતા થાય કે સર, તમે અમે ઇંગ્લિશ વાંચી જશો, તમને સમજાવશે કોણ? તો હું જ સમજાવીશ, પણ પહેલા આખું અંગ્રેજી વાંચી જઈશ, પછી તમને ગુજરાતી સમજાવીશ. ઓકે, તો ચાલો શરૂ કરીએ. The small squirrel also joined him and ran. While running, they met a fox. The fox asked, "Why are you running? What is the matter?" હું ભાષાંતર કરી દઉં કે એક નાની એવી ખિસકોલી ઓલ્સો, એ પણ એમ સાથે એની સાથે જોડાઈ જાય છે, એન્ડ રેન, દોડવા માંડે છે. વાઇલ રનિંગ, દોડતા દોડતા તેઓ એક શિયાળને મળે છે. ત્યારે શિયાળ પૂછે છે કે શા માટે દોડો છો, શું થયું છે? વાંચીએ આગળ. ઇંગ્લિશમાં લખ્યું છે, The rabbit and the squirrel told him the matter. The fox also joined them. While running, they met an elephant. The elephant also joined them. All were shouting, "Save trees, save forest." એટલે શું થાય કે સસલું અને ખિસકોલી બંને જે છે આખી વાત જણાવી દે છે. ખરેખર હતું એવું, સસલું પહેલા દોડતું હતું, દોડતા દોડતા ખિસકોલી મળી, ખિસકોલી માંડી દોડવા. હવે દોડતા દોડતા શિયાળ મળ્યું, શિયાળે માંડ્યું દોડવા, બરોબર? એને આખી વાત જણાવી. શિયાળને શું કરે, આખી વાત જણાવી અને the fox also joined them, શિયાળ પણ એમની સાથે જોડાઈ ગયું. દોડતા દોડતા કોણ મળ્યું? હવે હાથી મળે છે. હાથી પણ એમની સાથે જોડાઈ જાય છે. અને દોડતા તો શું કામ, દોડતા દોડતા તેઓ બૂમો પાડતા હતા, શાઉટ કરતા હતા. શું બૂમો પાડતા હતા? જંગલ બચાવો, વૃક્ષો બચાવો, વૃક્ષો બચાવો, જંગલ બચાવો, આવા હવે ઈ નારા લગાવતા હતા. ઓકે, તો આ તો આપણો પેરેગ્રાફ. આગળ વધીએ. એમાંથી પૂછ્યા છે સવાલના જવાબ.
પહેલો સવાલ છે, Who knows the purpose of the rabbit? કે રેબિટના દોડવા પાછળનો ઉદ્દેશ્ય શું હતો એ કોને ખબર હતી? તો સૌથી પહેલા કોને ખબર હતી? ખિસકોલીને. The squirrel knows the purpose of the ત્યારબાદ, Who will be the slowest runner? કે તમને શું લાગે છે, કોણ સૌથી ધીમું દોડતું હશે? તો કોણ દોડતું ધીમું સૌથી ધીમું હશે? તો સર, જેનું શરીર સૌથી મોટું એ ધીમું દોડે ને, હાથી. The elephant will be the slowest runner. ત્યારબાદ, Can a rabbit really shout? કે શું ખરેખર સસલું ખરેખર રાડ પાડી શકે, બૂમ પાડી શકે? બિલકુલ નહીં. No, a rabbit can not shout. Okay, આગળ વધીએ. ચોથું છે, Arrange the animals in the story according to their size. કે એમાં જે આપણે સ્ટોરી હમણાં જોઈ, આપણે જે નાનો એવો પેરેગ્રાફ જોયો, એમાં જેટલા પ્રાણીઓ હતા એ પ્રાણીઓને તેની સાઇઝના આધારે, તેના કદના આધારે જે છે આપણે વર્ગીકરણ કરવાનું છે. ચડતા ક્રમમાં ગોઠવવાના છે. પહેલા નાનું પ્રાણી, પછી એનથી મોટું, પછી એનથી મોટું, પછી સૌથી મોટું. ક્રમ છે સ્ક્વિરલ, રેબિટ, ફોક્સ અને એલિફન્ટ. ખિસકોલી, સસલું, શિયાળ, હાથી. Whom did the squirrel join? સ્ક્વિરલને સાથે કોણ જોડાઈ ગયું? કોણ જોડાઈ ગયું? The squirrel joined the rabbit. કે ખિસકોલી સસલા સાથે જોડાઈ ગઈ, બરોબર? કોની સાથે ખિસકોલી જોડાઈ ગઈ? કોની સાથે જોડાઈ ગઈ? સસલા સાથે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. પાર્ટ સી કહે છે, Read the following sentences and write T for correct and write F for incorrect. નીચેના વાક્યો વાંચો, વાક્ય સાચું હોય તો ટી, ખોટું હોય તો એફ લખો. વાક્ય વાંચીએ. The rabbit joined the group after fox. કે રેબિટ જે છે એ શિયાળ પછી જોડાણો. અરે, એણે તો શરૂઆત કરી હતી સર. ખોટી વાત, false. All of them were worried. બધાય જે છે ચિંતામાં હતા. તો હા, યસ, સાચી વાત છે, બધા ટેન્શનમાં તો હતા જ કે. The fox saw the squirrel and the rabbit. He immediately started running. કે શિયાળે સસલાને અને ખિસકોલીને દોડતા જોયા અને તરત જ એની સાથે દોડવા માંડ્યો. ખોટી વાત. સવાલો પૂછ્યા હતા, હું કામ દોડો છો, ક્યાં જાઓ છો? ફોલ્સ આવશે. પછી, The elephant came when the fox, the rabbit and the squirrel were talking. કે હાથી આવ્યો ત્યારે ફોક્સ એટલે કે શિયાળ, રેબિટ એટલે કે સસલું અને સ્ક્વિરલ એટલે કે ખિસકોલી વાતો કરતા હતા. તો વાતો તો નહોતા જ કરતા, એ દોડતા હતા, એટલે આ વસ્તુ આવશે ફોલ્સ. ત્યારબાદ, The elephant was the last to join. કે હાથી સૌથી છેલ્લે જોડાણો હતો. તો યસ, આ વાત કેવી છે? સાચી. આમાં શું આવશે? ટી, એટલે કે ટ્રુ. આગળ વધીએ.
બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર પાંચ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર છ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.